ચારે કોર ઢુંઢા બાપાની ભક્તિને નાટ પટેલ તરીકેની ખ્યાતિ પ્રસરવા લાગી. એમાં એક સમયની વાત છે, ગાજેસણમાં મોટા મેર માંડવો થયેલો. બધી હાંકના ગોપ ભરવાડો ભેગા થયેલા અને આની આગેવાની ઢુંઢા બાપા કરતા હતા. ત્યારે ભગવાનને પણ એમની કસોટી કરવાનું મન થયું, એટલે એમના કહેવાથી બ્રાહ્મણનું રૂપ લઈ કાળ ભૈરવ માંડવામાં આવ્યા અને જમવા બેસી ગયા અને તરત જ ભંડારાના તળિયા દેખાવા લાગ્યા. ભંડારો ખૂટતા જ ઢુંઢા બાપા તો મૂંઝાયા, હવે કરવું શું? બસ હવે તો મારો ઠાકર મારો બાપ લાજ રાખશે એવું વિચારીને ઠાકરનું સ્મરણ કરવા લાગ્યા. હે ઠાકર, હે મારા બાપ, જો તું ભરવાડોના વચને બંધાયો હોય કે તમારી તેગે અને દેગે આ ઠાકરની હાજરી હશે તો આજ મારી વારે આવજો મારા બાપ અને મારી લાજ રાખજો, નહીતર આજ મારે મરવાનો વારો આવશે. આ નાત ગંગાને હું શું મોઢું બતાવીશ? એમ ઠાકર હારે તાર લગાડીને બેસી ગયા. ત્યારે હામુએ આપી હાંક ને હાંકે ભેરવ ભાગ્યા, તેથી જીત્યો પાટ ને સરુ ચરાવ્યો સુસરે. આવી ભક્તિ જોઈને ઠાકર રાજી થઈ ગયા અને આખી નાત ગંગાએ જમી લીધું અને તોય વધ્યું. આમ ઠાકરે હયાતીના પ્રમાણ આપ્યા અને આપવાની આંખમાંથી આંસુ સરી ગયા. આમ ને આમ દિવસો વીતે છે. ત્યાં એક દિવસ નેહડામાં હાંક પડે છે, લૂંટારો આવ્યા, લૂંટારો આવ્યા ગૌધણને વાળવા. ને બુંગિયો ઢોલ ડિબાંગ ડિબાંગ વાગ્યો. ત્યાં તો ઢુંઢા બાપા સફાળા બેઠા થઈ ગયા અને હાથમાં ભવાની તલવાર લઈને ગાયોની વારે ચડે છે. ઢુંઢા બાપાની હારે તેમનો દીકરો ગાંગ અને ભાણેજ રાકો અને હામુ અને સાથે એક સોલંકી વીર રજપૂત પણ નીકળી પડે છે. ધીંગાણું જામ્યું, કેટલાય દુશ્મનોને કાપીને ઢેર કરી નાખ્યા. એવામાં એક પાછળથી છેતરીને ઢુંઢા બાપાનું માથું ઉતારી નાખે છે અને ત્યાં તો ઢુંઢા બાપાને સત જાગે છે અને એમનું ધણ ધીંગાણું ખેલવા લાગે છે અને બધાને મોતને ઘાટ ઉતારી નાખે છે અને પછી ગૌધણને પાછું લાવે છે અને આ સુરવીરો ત્યાં ને ત્યાં વીરગતિને પ્રાપ્ત કરે છે અને એમની સાથે ઢોલી પણ વીરગતિ પામે છે. એટલે કવિ લખે છે, અરે હરણેસરથી ઉગમણે જંગ જામ્યો, ખેલિયા છે કઈ ખાંડા કેરા ખેલ. અરે શીર પડ્યા પણ ધડ લડ્યા, માથડા ગયા મંડાઈ, ખાંભ્યું એની ખોળાઈ, ધન્ય છે આપા ઢૂંઢને. મિત્રો, આજે પણ ઢુંઢા બાપા સુસરા ભરવાડ, એમના પુત્ર ગાંગ અને રાકો બાંભા અને હામુ બાંભા તથા સોલંકી રજપૂત અને ઋષિ ઢોલીનો પાળિયો આજે પણ ત્યાં મોજૂદ છે. મિત્રો, આવા કાળા કળિયુગમાં પણ ઢુંઢા બાપા પરચા પૂરે છે અને ગાયોના દુઃખ દૂર કરે છે. આવા સુરવીરો થઈ ગયા આપણી આ ધરા પર અને હું મયુર મુંધવા આવા વીર ઢુંઢા બાપાના ચરણોમાં કોટી કોટી વંદન કરું છું. મિત્રો, ઇતિહાસને આગળ શેર કરવાનું ભૂલતા નહીં. અને આ બનાવનું સ્થળ છે ગામ રૂપનગર, તાલુકો સમી અને જિલ્લો પાટણ. જય ઢુંઢા બાપા, જય મોમાઈમાં, જય ઠાકર.